હે હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો જી. એ રણુજાના રાજા અજમલજીના બેટા, વિરમદેવના વીરા રાણી નેતલના ભરતાર, મારો હેલો સાંભળો જી. હે વાણીઓને વાણિયા જાત્રાએ જાય, માલ દેખીને સોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો જી. હે ઉશી ઉશી ઝાડીઓને વચમાં બોલે મોર, મારી નાખ્યો વાણીઓને માલ લઈ જા સોર, મારો હેલો સાંભળો જી.